હું નાની હતી ને ત્યારે હું નિરમા હાબુ ખાઈ ગઈ હતી, એટલે મારું દિલ સાફ જ છે.
एक दिन सब मर जाएंगे मुझ पर।
તેરી મેરે દિલ પે વાર કરે તેરી ये अदा, જાણીએ તુઝે ના પતા, જાણીએ ऐसा નશા, જાણીએ મેરે દિલ કો.
છે સાસુ ઘરના કામ કરે ને વહુ કરે આરામ, એમાં પ્રભુનો શું વાંક છે?
સાસુ ઘરના કામ કરે ને વહુ કરે આરામ, એમાં પ્રભુનો શું વાંક
છે? દેરાણી જેઠાણી રોજ બાધે, પાડોશણ રાજી થાય, એમાં પ્રભુનો શું વાંક છે?
મારે નાનપણમાં એક સપનું હતું.
કેવું સપનું?
મારા ઘરવાળાની હું ખૂબ સેવા કરું.
સેવા કરતા તો તને કોઈ દી જોઈ નહીં.
નાનપણ પૂરું, સપનું પૂરું.
મિત્રો, એક 50 કરોડની વાત મળી છે, કોઈને કહેતા નહીં તો તમને કહું. બાયુના પેટમાં લોઢું પચે પણ વાત નો પચે હો.
ક્યારેક મેસેજ કે કોલ કરાય, હું કઈ રૂપિયા નહીં માંગુ.
યાદ રાખજો, તમે જેટલું ઓછું બોલશો એટલી જ તમારા શબ્દોની કિંમત વધુ થશે. આ વિચારીને મેં ઓછું બોલવાનું કરી દીધું. શબ્દોની કિંમત તો વધુ ના થઈ, પણ લોકો સંભળાવી સંભળાવીને જતા રહ્યા.
દુઃખ ઈ વાતનું નથી ઘરવાળા કામ કરાવે, દુઃખ ઈ વાતનું છે ઘરવાળાનું કામ કરી લેવી પછી એમ કે તે કર્યું હું.
भगवान का दिया हुआ सब कुछ है, बस किधर है पता नहीं।